લીંબડી ભીમનાથ સોસાયટીમાં રહેણાંકના મકાનમાંથી એક સાથે બે મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા કે જેમાં મૃતકના પિયર પક્ષના લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે ઘટના અંગે જાણ થતાં એસપી ગિરીશકુમાર હોસ્પિટલ આવી પહોંચ્યા હતા અને આ બાબતે તપાસના આદેશ આપવામાં આવ્યા હતા કે જેથી બંને માતા પુત્રના મૃતદેહને એફએલએસ માટે રાજકોટ રવાના કરાયા હતા. હાલ લીંબડી પોલીસ તપાસની સાથે ખડેપગે જોવા મળી રહી છે.
લેનાર સોનલબેન છે, એમના સસરાએ જાણ કરેલી હતી કે સોનલબેન પોતે અને એમનો 11 વર્ષનો દીકરો કિશન, એ બંનેનું શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થયેલ છે. તો તાત્કાલિક પોલીસે સ્થળ ઉપર જે તપાસ કરી અને બંને માતા અને પુત્ર, આ બંનેનું શંકાસ્પદ હાલતમાં એમની ડેડ બોડી મળેલ હતી. હાલ બંને બોડી છે એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે, પરંતુ આ બંનેના મૃત્યુ શંકાસ્પદ હોય એટલે ફોરેન્સિક એક્સપર્ટ્સની ટીમથી આ બંનેના પીએમ કરવામાં આવે અને જેથી કરીને મૃત્યુનું ચોક્કસ કારણ અને કેવા સંજોગોમાં બંનેના મૃત્યુ થયેલ છે એ જાણવા માટે થઈ અને એમને રાજકોટ ખાતે મેડિકલ કોલેજ ખાતે ખસેડવાની કાર્યવાહી ચાલુ છે. મરણ જનાર બેન છે, એમના બીજા લગ્ન છે અને એમને સંતાનોની અંદર બે દીકરા અને એક દીકરી છે. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ આ મૃત્યુ શંકાસ્પદ છે, એટલે પોલીસ એમાં પીએમ not આવે અને એમાં જે મૃત્યુનું કારણ આવશે એ પ્રમાણે આગળ એમના જે પિયર પક્ષના લોકો છે બધાના નિવેદન મેળવી અને જો કોઈ ગુનાહિત કૃત્ય બનતું હશે તો ગુનો દાખલ કરવાની આગળ તજવીજ હાથ ધરી.
સાહેબ, બેનના પતિ નથી ઘરમાંથી મળી આવ્યા, શું કહો?
અમારી ટીમો લાગેલી છે. એમના પતિ છે એ આ બનાવની અંદર બનાવ જાહેર થયો તે પહેલેથી જ ગુમ છે, એટલે અમારી બે ટીમો એમની પાછળ લાગેલી છે, એટલે એમને ઝડપવાની પણ કવાયત ચાલુ છે.
એમના પરિવારજનો.
મારા પ્રવીણભાઈ, આ જે છે એ મારા બેન છે, સોનલબેન પ્રવીણકુમાર બારોટ. હવે આના પહેલાં જ્યારે હું એમના ઘરે 15 દિવસ રોકાવા આવેલો ને, ત્યારે એમના સાસુ સસરાએ મારા બેન ઉપર આક્ષેપ નાખેલો. ત્યારે એમનો ઘરવાળો એમ આ જે ચિરાગ લાડોલા ચિરાગ, ત્યારે એ જ ભાઈએ પૈસા લીધેલા. અને ત્યારે એમના સસરાને મેં એવું કીધું હતું કે આવું બધું ક્યારે, તો કે તમારી બેનને લઈને અત્યારે જ તમે નીકળી જાઓ. ત્યારે દેજને એમને માગ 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 કરી હતી અમારી જોડે, બરોબર.
ત્યારે મેં ભાઈને જ કીધું હતું કે તમે એમને બોલાવો. ત્યારે ભાઈએ એમને એવું કીધું હતું, આના પહેલાં બી એમના પપ્પા એમના કોઈ પહેલાં મમ્મી છે ને એમનું બી મર્ડર જ કરેલું છે. ત્યારે એટલે છોકરાની એટલે આટલી બધી હિંમત થઈ ને કે બીજી વાર કોકનું આટલું બધું કરી શકે, બરોબર. એટલે મારે તો મારી બહેનનો ન્યાય જોઈએ, એનાથી વિશેષ કંઈ નહીં. એ 24 કલાકની અંદર હાજર જોશે અહીંયા બસ. એને હા, 100% મર્ડર જ છે, એનાથી વિશેષ મારે કંઈ નહીં કહેવું.
આ ઘટના સંદર્ભે તમને શું લાગે છે?
બાકી 100% મર્ડર છે. કારણ કે માનસિક જ્યારથી મેરેજ કરે, આ ભાવનાબેન કોણ છે? એ એમના સગા બેન છે. એમને એમના હસબન્ડ જીવતા ને ત્યારે મેરેજ કરાવડાવ્યા હતા, એ મરી ગયા. એના પછી મારી બેને 10 વાર એમને એવું કીધું હશે કે નણંદ, એમના નણંદ થાય કે બેન તમે મને કઢી લઈ જાઓ, બેન તમે મને કઢી લઈ જાઓ. પણ એવું કે ના ના, મારો ભાઈ કાલ સુધરી જશે, મારો ભાઈ કાલ સુધરી જશે. હા, ઓલા ભાઈ ક્યાં ગયા? એમનો એક ભાઈ છે અહીંયા, મને દેખાયો, અબી હાલત દેખાયો. ત્યારે મેં એમને વાત કરી હતી કે આ બધું જે ચાલે છે કે તમે એક નિરાકરણ લાવી દો. આજે એ નિરાકરણ ત્યારે આવી ગયું હોત ને ત્યારે એમનો એક ભાઈ છે, શું નામ ઓલાનું, પાર્થ પટેલ, એને મને મારા બેનના ઘરેથી રાત્રે 2:30 વાગે અમદાવાદ મોકલ્યો હતો કે તમે જતા રહો, મારો ભાઈ તમારાથી બીવે છે. એના કારણે એ પ્રોબ્લેમ ત્યારે હું કહેતો જ હતો, ચાલ સોનલ તું મારી જોડે, કે ના એવી રીતે અમે નહીં મોકલીએ. ત્યારે બી મને જોર જબરજસ્તી એમના ઘરેથી રાત્રે 2:30 વાગે કાઢેલા હતા. એટલે આ પાર્થ પટેલને અત્યારે બોલાવો અને પાર્થ પટેલને કહે તું મારી બેન આપી જા, અત્યારે જ જોઈએ મારી બેન અને મારો ભાણિયો. કેમ તારો ભાણિયો ના મરી ગયો? કેમ તારો છોકરો ના મરી ગયો? તારા પેટનો હતો એ ના મરી ગયો અને આ બે જ મરી ગયા. બની શકે ને? મરે તો ત્રણે ત્રણ મરવા જોઈએ ને.
મારી બેન કઈ દવા પીવા એવી હતી.
અરે જે એનું આખું ઘર ચલાવે એવી હતી એ 10
અને એ છોકરો.
બોલો.
કોકિલાબેન પ્રવીણભાઈ બારોટ. આજ એમને 7 વર્ષથી પરણે થયા. હમણાં એમને 5 વર્ષથી, છેલ્લા 5 વર્ષથી બહુ દારૂ પીવું છે. અને હું આવી તો હું રાતોમાં આ 100 મહિનામાં તો હું એમ કહું ને 15 15 દાડે હું આવીશું આ લોકોને સમાધાન કરાવવા આવું અને પાછા હરખા થઈ જાવ. અને એ બે બાજી એટલે તરત અમને ફોન મારા બેબીને કરે અને મને કરે. મને કે તમે છોકરીને કે તમે ભાઈ હવે તમે દારૂ પીવો છો અને કોઈ મનવા દે તો હું જોડે હતી તો એ દારૂ પીને ભેતે ભટકોણા તો એ કોઈ મન નહીં. પછી મેં ચિરાગ કુમાર આવું ના થાય. પછી મને મેળવા આવું બટે મેં ચિરાગ કુમાર તમને આ 40 વર્ષ થયો, તમે સુધરો ના રહે. મારી છોકરી તો આ તો રહીશે આટલું ધંધો કરીને અને ધંધો કરીને રહે તો એની સાસુ તો એવું બોલે કે ના હોત કે વહી જા વહી જા. પછી અમે કહ્યું તો એને તો તમે જુદું આલો અને તમે એને ચિરાગ નહીં પૈસા આલતો તો તમે એને 20,000 મહિને ખર્ચો આલો છોકરાના ભણવાનો ટ્યુશનનો પૈસા તો કે આજે નહીં આલે કારણ તો તમારે જવો તો વહી જાઓ કે તમારી છોકરીને લઈને વહી જાઓ કે મેં વહી જવા મેં છોકરી આપી નથી. એટલે આ ફરતું ઉતરાણી આવી હતી કે મમ્મી આ બહુ રાત મારો ભણ્યો મને રાતે લીપમાં હું યાદીને મેલવા નીચે આ મેલવા જતો મારે કે બા મારે જવું જ નહીં કે મારા પપ્પા મને એમ કહે છે કે તમને દવા પૈ મારી કાઢે. એટલે પેલો ભણ્યો કે મારે કે પપ્પા રુચિત તો કે અમારો છે કે રુચિતને નહીં મારીએ કે મારો આ છેલ્લી વખત ભણ્યો આવું મને કઈ નહીં હેડ્યો અને કાયમ આ રીતે જ કરે છે.
ઓકે.
માટે અમે કોર્ટે લડ્યા છે, એટલી ઢીલી પહોંચી હોત તો 7 વર્ષ આ માણસોના ઘરે કાઢ્યા જ ના હોત ને. 7 વર્ષ કાઢ્યા એને, બરોબર. અને બિચારો આ વખતે તો કિશને મને એવું કહેતો કે આના કરતા હું મરી જાઉં ને માસી, આ લોકો પાછા મને બહુ હેરાન કરે છે, મમ્મીને બહુ હેરાન કરે છે, બાએ બહુ હેરાન કરે છે, અને ભાવના ફીએ તો મારી જોડે વાત જ એવું કે રુચિત ના આપી દઈને એમના સસરે મારા મોઢે 10 વાર બોલ્યા તો હવે અમારો વંશ આવી ગયો, તમે વહી જાઓ, તમે તમારા લાયલાલ દીકરાને લઈને વહી જાઓ.
લઈ જાઓ.
આવું મેં મારા મોઢે સાંભળેલું છે અહીંયા આવી ત્યારે.
વાત થઈ હતી તમારે?
બેન અરે બપોરે એવી વાત થઈ હતી કે ચિરાગને અમે સવારે ચિરાગ માલ લેવા નીકળવાનો છે, તમે બે સવારે આવવાના છીએ. પછી રાત્રે એવી વાત થઈ હતી કે ચિરાગને મેં આવવાનું પૂછ્યું તો એમ કહેતા આપણે એટલું સવારમાં વહેલું ઉઠીને જવાનું, મારા ભાઈના આજે 9 વાગે મેરેજ હતા કોર્ટમાં, બરોબર. એટલે સવારે મેં રાત્રે 10 વાગે હું ટ્રાવેલ્સમાં બેઠીને ત્યાં સુધી એને મારી જોડે વાત કરી જ છે કે હું ને ચિરાગ સવારે આવવાના છીએ. અને સવારે 6 વાગે હું ઉતર્યા પછી મેં એના જોડે વાત ટ્રાય કરું છું ફોનનો, પણ એ ઉપાડતી નથી. 9 વાગે એમના સસરાનો ફોન આવ્યો કે તમે અત્યારે ને અત્યારે આવી જાઓ. 11 વાગે પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો કે તમારો ભાણીઓની બે હયાત રહ્યા નથી. અને આ વખતે મારી બેન આટલા વરસ થઈ ગયા, આ વખતે મારી બેનનું 10 તોલા સોનું અમે જે આલેલું મારા ઘરે પડ્યું હતું, આ વખતે એના જીજાજીએ 13 તારીખે એને છોડાઈને આપ્યું હતું. આ લોકોનું બહુ દબાણ હતું. આ દાગીના આ 14 તારીખે બધા લઈને રાત્રે હું ને મારા હસબન્ડ એનો વરાછા હાઈવે ઉપર બેહાડી આવ્યા છે. એ ખબર આ લોકોનો પૈસાનું એવું હતું કે દાગીના આજ 7 વર્ષથી દાગીના મારા ઘરે જ પડેલા છે એના. હવે અને મારી બેન તો ધંધો કરીને જ ખાતી હતી. અને મારી બેન દવા પીવા ને આ લોકોએ પીવરાઈ જ દીધી છે. આજ એમના સસરે એમની વાઈફને મારી નાખ્યા હતા, બરોબર. આ એમના બીજા વાઈફ છે, બરાબર. અને આજ એમને બી એમના છોકરાએ એવું જ કામ કર્યું કે મારી બેનને મારી નાખી.
આ કેમ અમને તો
તમને શું લાગે છે, હકીકત ઘટના શું બની લાગે?
ના, મારી જ નાખી છે.
મારી જ નાખી છે.
મારી બેનના આજ 2 વખત ડિવોર્સ લીધેલા છે, કઈ પહેલી વાર નથી લીધા. આજ 2 વખત ડિવોર્સ છો. એને કોર્ટે ચડીને એનો છોકરો મારી
બારોટ હર્ષદકુમાર રતિલાલ, ગામ ખરડા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. આ મારી ભાણીને પૈણે 5-6 વર્ષ છ ભણીને, કારણ ચિરાગ કુમારને દારૂ પીતા થોડો થોડો, પણ બહુ નહીં તા, પણ એના બંનેના મરી ગયા પછી દારૂ વધારે પીવાનું લાગ્યો અને મારી ભણીને ત્રાસ આલવા માંડ્યા હતા. એટલે વચમાં મારી ભણી મારા ઘેર આવી ત્યારે કે મમ્મા, મારા ત્રાસ બહુ આલી છે. એટલે બેટા, આપણે નિર્ણય લઈ લઈશું તમારો ગમે ત્યારે. પણ નિર્ણય લીધા પહેલાં તો યોને આ પગલું ભરી લીધું.
તમે શું કહો છો તમે?
પરાણે દારૂ પીવડાવતો સોનલને.
હવે અમારે અને હવે અમારો નિર્ણય એક જ છે કે 24 કલાકમાં ચિરાગને હાજર કરે તો એ લાસ્ટના આડી કે અમે લાસ્ટના આડીએ. આ લાસ્ટ પરી પરિવાર કોવાઈ જાય, ભલે કોવાઈ જાય, પણ ચિરાગ લો હાજર કરો. દુનિયાના પત્તરમાં પૈ તો ચિરાગ હાજર થાય તો લાશ લેવાની, અમારે લાશ લેવાની નથી.
હાજર નહીં થાય ત્યાં લગીન લાશ નહીં સ્વીકાર.
હા, લાશ તો સુધી નહીં લેવાની અમારે.
હા, લાશ નહીં લેવા.
Alpesh Vadher, CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.